જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આ છે ને ખારેક છે, બસો ગ્રામ ખારેક હતી આ. તો જેને છે ને નાના નાના ટૂંક કરીને એના બિયા કાઢીને ગરમ દૂધમાં એને પલાળી દે દીધેલું. મેં છે ને અડધો કલાક એને પહેલાં પલાળી દીધું હતું, જેથી સરખું, કારણ કે ખારેક કઠણ હોય ને, તો આ સરખું પલળી જાય ને તો સરસ આ ક્રશ થઈ જાય. તો જો એને આવી રીતે છે ને, એમાં જો બીજું વધારે દૂધ નથી કર્યું મેં, બસ ખાલી ખારેક પલળે ને એટલું જ દૂધ એમાં મેં કર્યું હતું. તો સરખું આ જો એનું પલ્પ એટલે એનો માવો સરસ પેસ્ટ એની તૈયાર થઈ ગઈ છે, અહીંયા આપ જોઈ શકો છો. તો હવે મેં શું કર્યું, કઢાઈ લીધી, કઢાઈમાં મેં એક સામગ્રી પહેલાં કરી છે. પણ જો સામગ્રી એકબીજાથી લાગતી ઓળખતી હોય તો એને જ લોહિયામાં આપણે બેથી ત્રણ સામગ્રી કરી શકીએ છીએ, કારણ કે એક જ લોહિયામાં મેં આ બેથી ત્રણ સામગ્રી કરી છે, કારણ કે ઓલમોસ્ટ બધી સામગ્રી મેં જે કરી હતી એ સેમ હતી એટલે. તો અહીંયા છે ને પહેલાં ખારેકની જે પેસ્ટ આપણે કરી છે એને સરખું પહેલાં આપણે ઘીમાં શેકી લઈએ, સરખું ઘીમાં આપણે સોતળી લઈએ એને. તો ખારેકની જે સામગ્રી છે ને ખૂબ સુંદર થાય છે, ખારેકનું માનભોગ બી બહુ જ સુંદર થાય છે, આપ સૌને ખબર હશે. પણ જો એ છતાં આપને ખારેકનું માનભોગ જોવું હોય તો કમેન્ટ ચોક્કસથી કરશો. તો સરખું શેકાઈ જાય આ, એમાં જો વધારે આપણે દૂધનો અહીંયા ઉપયોગ નથી કરવાનો, બરાબર. તો એનું જો શેકાશે ને એટલે થોડોક એનો રંગ બદલાઈ જશે, થોડોક એનો રંગ બદલાઈ જશે. અને એમાં જે મોઇશ્ચર છે ને, મોઇશ્ચર બી આપને જો પહેલાં ઢીલું લાગતું હતું, પણ હવે એનું જે મોઇશ્ચર હતું મોઇશ્ચર બી આમાંથી નીકળી ગયું છે. હવે આપણે અહીંયા સાકર પધરાવી દઈએ. એટલે જો બસો ગ્રામ અહીંયા મેં ખારેક લીધેલી, ખારેક આમ મીઠી હોય છે, મારાથી ભૂલથી આમાં એલચીની ડબ્બી પડી ગઈ. તો એમાં મેં છે ને બસો ગ્રામ બસો ગ્રામ અહીંયા ખારેક, તો એની સાથે છે ને મેં વન થર્ડ કપ, અડધો કપ નહીં, વન થર્ડ કપ સાકર મેં લીધી છે. અને સાકર જો આ સામગ્રીની છે ને વાર નથી લાગતી, હું આપને જણાવું, આપણે સાકર પધરાવશું ને તો બી બહુ ઢીલું નહીં થાય આ, કારણ કે અને આમ બી કહું ને તો આમાં બાઇન્ડિંગ માટે આપણે બીજી કોઈ બી એક સામગ્રી આપણે પધરાવવી પડે, કારણ કે ખારેકમાં છે ને બાઇન્ડિંગ નથી હોતી. તો જેના માટે મેં બદામનો ભૂકો રાખ્યો છે. તો બદામનો ભૂકો છે ને અહીંયા મેં ચાર ચમચી બદામનો ભૂકો છે એ મેં સાથે પધરાવી દીધું છે, જેથી આમાં સુંદર બાઇન્ડિંગ આવી જાય. તો આ સામગ્રી છે ને ખૂબ સરળ છે અને તરત સિદ્ધ થઈ જાય એવી સામગ્રી છે આ. આના લાડુ બી આપ કરી શકો છો. મેં અહીંયા ટૂંક કર્યા છે એટલે બરફી એની કરી છે મેં અહીંયા. તો બસ હવે જે ખાંડ એટલે ઓગળી એનું થોડીક એવી ચાસણી થશે, બસ એ ડ્રાય થઈ જાય, આખું મિશ્રણ સૂકું થઈ જાય, લોયું છોડી દે ત્યાં સુધી આપણે એને ગેસ પર રાખવાનું છે. પછી આપણે ગેસની આંચને બંધ કરી દેવાની છે. તો અહીંયા જો આપ એનું જોશો તો એનું ટેક્સચર આખું બદલાઈ ગયું છે. અહીંયા ગોળો થવા માંડ્યો છે, લોયું એટલે છોડવા માંડ્યું છે. અહીંયા આપ એનું ટેક્સચર આપ જોશો તો રંગ બી જોશો, ખૂબ સુંદર એનો રંગ આવ્યો છે. તો વિડીયો ગમે તો આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરશો અને કેવો લાગ્યો છે વિડીયો એ ચોક્કસથી આપ કમેન્ટ કરશો અને બને ત્યાં સુધી વિડીયોને ગ્રુપમાં શેર ચોક્કસથી કરી દેશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને પણ વિડીયો ઉપયોગી થાય. અને જો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકન હિટ કરશો, જેથી જ્યારે બી હું સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય.
તો અહીંયા આપ જો તો અહીંયા લગભગ સામગ્રી થઈ ગઈ છે, કારણ કે લોયું એકદમથી છોડી દીધું છે. તો અહીંયા ગેસની આંચને આપણે બંધ કરી દઈએ અને એમાં ને એમાં સામગ્રીને સરખી રીતે ઘૂંટીએ. અને હવે ગેસથી નીચે ઉતારી લઈએ અને સામગ્રી થોડીક એવી ઠંડી થાય પછી આપણે એને ચોકીમાં ઢાળી દઈએ. તો મેં અહીંયા એક ચોકી લીધી છે. ચોકીમાં મેં નીચે બટર પેપર લગાડ્યો છે. બટર પેપર ના હોય તો બી કંઈ વાંધો નહીં, એમનેમ બી સામગ્રી ખૂબ સુંદર રીતે આમાં સેટ થઈ જશે. તો આ મિશ્રણને ઘૂંટવાનું કારણ એક જ હોય છે કે જે ખાંડનો ભાગ એમાં સાકરનો ભાગ હોય છે ને, ચાસણી જેમ એને ઘૂંટીએ એમ એ કઠણ થાય, એટલે આપણે એને ઘૂંટીએ છીએ. તો ખૂબ સુંદર અને ઇન્સ્ટન્ટ છે આ સામગ્રી. તો આ વિડીયો આપને કેવો લાગ્યો છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો, અને જો આપને સામગ્રીની રીત ગમે હોય તો આપ બી આ સામગ્રી ચોક્કસથી કરશો અને શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ ચોક્કસથી કરજો. તો બદામની કાતરી રાખી છે, બદામના કતરણથી એને સજાવટ કરી લઈએ અને આપ આપણી ઈચ્છા અનુસાર નાના ટૂંક કરી શકે છે. હું અહીંયા નાના નાના ટૂંક કરી રહી છું અને આપ સાથે હું થોડો જ માપ શેર કરું છું સામગ્રીનું, કે જેથી શું છે કે આપને સામગ્રી કરવામાં કોઈ મૂંઝવણ ના આવે. આપ સરળતાથી અગર પહેલી વાર બી સામગ્રી સિદ્ધ કરતા હોય તો આપ સરળતાથી સામગ્રી સિદ્ધ કરી શકો. તો અહીંયા મેં સામગ્રીને ટૂંક કરી લીધા છે. જો સામગ્રી સેટ થઈ જશે ને એક દિવસ તો ખૂબ સુંદર થશે. હું આપને ફક્ત દેખાડવા માટે અહીંયા પાત્રમાં સાજી રહી છું, પણ એક દિવસ સામગ્રી રહેશે તો બીજા દિવસે સામગ્રી ખૂબ સુંદર સેટ થઈ જશે. તો આપ એનું ટેક્સચર જો, એનું રંગ બી જો કેટલું સુંદર આવે છે. તો આપને જો આમાં કાંઈ ન સમજાણું હોય તો આપણે ફરીથી કમેન્ટ કરશો, હું ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. પણ આપણે જો ખારેકમાંથી કેટલી બધી સામગ્રી કરી શકીએ છીએ, કારણ કે ખારેક કઠણ હોય છે, પણ આપણે જો એને દૂધમાં પલાળી રાખીએ ને, ખાલી અડધો કલાક આપ ગરમ દૂધમાં એને પલાળી દો ને તો સુંદર આ નરમ પડી જશે, પોચા પડી જશે. તેનું ટેક્સચર બીજું ખૂબ જ સુંદર આવ્યું છે. તો આપને હું ખાલી એક ટૂંક કરીને દેખાડી દઉં કે કેટલું સોફ્ટ એટલે કેટલી કોમળ આ સામગ્રી થઈ છે, આપ અહીં જોઈ શકો છો. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.